નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવનિર્માણ ન્યૂઝ, આજની પેઢીનો અવાજ. મિત્રો, ભારત એવો દેશ છે જ્યાં આસ્થા અને પવિત્રતાનું અમૃત સદીઓથી વહી રહ્યું છે, જ્યાં પર્વતોના શિખરો પર દેવતાઓનો વાસ છે અને નદીઓના જળમાં જીવનનો સાર. આ જ ધરતી પર પવિત્ર યાત્રાધામો છે, જે કરોડો શ્રદ્ધાળુઓ માટે કેવળ ધર્મસ્થાન નહીં, પરંતુ આત્મશુદ્ધિના કેન્દ્ર છે. પરંતુ આજે જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મુખેથી સ્વચ્છતાનો મહામંત્ર ગુંજી રહ્યો છે, ત્યારે આ પવિત્ર સ્થળોની વાસ્તવિકતા એક કારમી વિડંબના બનીને સામે આવે છે. ગુજરાતનું મહાતીર્થ પાવાગઢ, જ્યાં સાક્ષાત મહાકાળી માતા બિરાજે છે, તે માત્ર આસ્થાના ઊંચા ડુંગર તરીકે નહીં, પરંતુ ગંદકીના અસહ્ય સામ્રાજ્ય તરીકે ચર્ચામાં આવ્યું છે. ભક્તો શ્રદ્ધાથી આવે છે, માથા ટેકવે છે, પૂજન સામગ્રી અર્પણ કરે છે, પરંતુ એ જ પૂજન સામગ્રી થોડી જ ક્ષણોમાં કચરાના ઢગલામાં પરિવર્તિત થઈ જાય છે. પુણ્ય કમાવવાના આ માર્ગ ઉપર ગંદકીનું પાપ કેમ ભેગું થઈ રહ્યું છે? વિચારવા જેવી વાત છે કે જ્યાં પગ મૂકતા જ પવિત્રતાનો અનુભવ થવો જોઈએ, ત્યાં ગંધ અને ગંદવાડનો અનુભવ થઈ રહ્યો છે. શું આપની ભક્તિ કેવળ દેવતાને ધરેલી સામગ્રી સુધી જ સીમિત છે? શું આપણી આસ્થા મંદિરના દ્વારની બહાર નીકળતા જ અદૃશ્ય થઈ જાય છે? ભક્તજનો, તમે માની મૂર્તિમાં શ્રદ્ધા રાખો છો, પણ શું તમે એ પાવન ભૂમિને માતાના ખોળા સમાન નથી ગણતા? જે હાથે તમે માતાને ફૂલ ચડાવો છો, તે જ હાથે કચરો ક્યાંય પણ ફેંકતા ખચકાટ કેમ નથી અનુભવતા? સ્વચ્છતા એ કેવળ સરકારી ઝુંબેશ નથી, તે આપના સંસ્કારનું પ્રતિબિંબ છે. દેવત્વનો અનુભવ કરવો હોય તો માનવતાનું પ્રથમ પગથિયું સ્વચ્છતા જ છે. યાત્રાધામનું સંચાલન કરનાર ટ્રસ્ટ માત્ર પૂજાપાઠ અને આવક જાવકનો હિસાબ રાખવા માટે નથી. તેની પ્રાથમિક ફરજ એ છે કે આ પવિત્ર પરિસરની ગરિમા જળવાય. જો કચરો થવાનો જ હોય તો તેના વૈજ્ઞાનિક નિકાલની વ્યવસ્થા શા માટે નથી? શું સ્વચ્છતા માટે જરૂરી નિયમો અને દંડની જોગવાઈનો કડક અમલ ન કરી શકાય? સ્વચ્છ તીર્થનું નિર્માણ એ પણ એક મહાન ધાર્મિક કાર્ય જ છે, માત્ર ભવ્ય ઇમારતો બનાવવી જ નહીં. એક તરફ સ્વચ્છ ભારતનો સંકલ્પ લેવાય છે અને બીજી તરફ આવા મુખ્ય યાત્રાધામોની અવગણના થાય છે, તે કેવું? વડાપ્રધાનના સ્વચ્છતાના આગ્રહને માત્ર ભાષણો પૂરતો સીમિત રાખવો એ રાષ્ટ્રની આસ્થા સાથે દ્રોહ છે. તંત્રએ તાત્કાલિક ધોરણે એવી વ્યવસ્થા ઊભી કરવી જોઈએ જ્યાં ભક્ત પણ સજાગ બને અને ટ્રસ્ટ પણ સક્રિય રહે. સ્વચ્છતાના નિયમોનું ઉલ્લંઘન કરનારને સખત પાઠ ભણાવવો જ જોઈએ. આપને ભૂલવું ન જોઈએ કે જ્યાં સ્વચ્છતા નથી ત્યાં સ્વાસ્થ્ય નથી, અને જ્યાં સ્વાસ્થ્ય નથી ત્યાં સાચી ભક્તિ ક્યારેય પાંગરી જ ન શકે.
પાવન તીર્થોને કચરાના ઢગલામાંથી મુક્ત કરવા એ સમયની માંગ છે. જ્યાં સફાઈ છે ત્યાં જ સજ્જનતા છે અને જ્યાં સજ્જનતા છે ત્યાં જ પ્રભુતાનો વાસ છે. આપની આસ્થા અને ગંદકીનો આ મેળ ક્યાં સુધી? હવે સમય આવી ગયો છે કે શ્રદ્ધાની સાથે સ્વચ્છતાનું સૂત્ર પણ અપનાવીએ અને આપની પવિત્ર ભૂમિને તેના મૂળ સ્વરૂપમાં પુનઃસ્થાપિત કરીએ. જય જય ગરવી ગુજરાત.